कृषि क्षेत्र में भारत का आत्मनिर्भर बनना, अन्न भंडारण के लिए दुनिया की सबसे बड़ी स्कीम के बाद अब हम।
આજે જે બજેટ પ્રેઝન્ટ કર્યું છે એનામાં ચાર મેઇન લોકો ઉપર ફોકસ કર્યું છે: ગરીબ, યુવા, Women અને ફાર્મર્સ ઉપર. તો આ આ બજેટનું આ ટાઈમનું મેઇન ફોકસ એરિયા છે એમ્પ્લોયમેન્ટ, સ્કિલિંગ, MSME અને MSME અને મિડલ ક્લાસ ઉપર. આ એના ઉપર ફોકસ કરેલું બજેટ અને એના હિસાબથી બધા you know યોજનાઓ બધી ઘણી બધી ઇન્ટ્રોડ્યુસ કરેલી છે. સૌથી પહેલાં જે એમ્પ્લોયમેન્ટ ઉપર છે, તો સૌથી પહેલાં એક બહુ મોટું જે યોજના આપી છે કે હર મહિનાનો, એટલે એક મહિનાની સેલેરી ગવર્મેન્ટ નવા જે યુવા ફોર્મલ સેક્ટરમાં આવી રહ્યા છે એ લોકો માટે અપ ટુ ફિફ્ટીન થાઉઝન્ડ રૂપીઝની ઇન્કમ એ લોકો ગવર્મેન્ટ પ્રોવાઈડ કરવાના છે. એ લોકો ઘણી બધી સ્કિલિંગ ડેવલપમેન્ટ યોજનાઓ બી ઘણી બધી અનાઉન્સમેન્ટ કરી છે. ઇન્સેન્ટિવ ઈપીએફઓ ફોર એમ્પ્લોયર્સ અને એમ્પ્લોય માટે બી ઘણી બધી પ્રોવાઈડ કરી છે. એ લોકોનું આ ટાઈમનો ફોકસ એરિયા છે કે વિમેન વર્કફોર્સમાં વધારે આવી આવી શકે.
એક રીતે તમે જુઓ ને તો બજેટ ખૂબ દૂરદર્શી છે. એવી રીતે ચીજો ગોઠવવામાં આવી છે કે મેન્યુફેક્ચરિંગમાં જે જે સેક્ટર્સને ગ્રોથ મળી શકે ને જ્યાં દેશને વધારે જરૂરત છે એ બધી જગ્યાએ ફોકસ બી આપ્યો છે. બીજી બાજુ કેટલી જગ્યાએ એમ્પ્લોયમેન્ટ, એમ્પ્લોયર્સને એમ્પ્લોય કરવાની બી તકલીફો હતી, તો ત્યાં લોકો એમ્પ્લોયમેન્ટ તરફ વળે એના માટેની કેટલીક ઇન્સેન્ટિવ બી આપી દીધા છે. અને બીજી બાજુ તમે જુઓ તો કે કેટલી બધી જગ્યાએ એ લોકોએ ટેક્સ ઘટાડ્યા, જેમ કે એન્જલ ઇન્વેસ્ટમેન્ટ, તો કે જે નાના ધંધા હોય, સ્ટાર્ટઅપ ધંધા હોય, એમાં જે સૌથી પહેલા પૈસા આપે એને એન્જલ ઇન્વેસ્ટર કહેવાય. એન્જલ ઇન્વેસ્ટર જે સૌથી નાના ટાઈમે, જ્યારે ધંધો સૌથી નાનો હોય ત્યારે પૈસા આપીને અંદર એન્ટ્રી કરતો હોય, એ સમય પર એને ત્યાં જે એના પર ગેન આવે એના પર જે ટેક્સ લાગતો તદ્દન ખસાડી દીધો છે. એટલે એવા માઇન્ડસેટથી બનાવ્યો છે આ કે આપણે એવું જોઈ શકીએ કે ભાઈ નાના ધંધા અને નવા ધંધા, આ બેઉ ધંધાઓને ખૂબ પૈસા મળી શકે, પ્રલોભન મળી શકે ને એ ગ્રો થઈ શકે. બીજી બાજુ તમે જુઓ તો મિડલ ક્લાસ માટે કે સાદા સેલરાઇડ માણસ માટે બી સારું કરી દીધું. સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજારથી પંચોતેર હજાર પર મૂવ કરી દીધું. નવા ટેક્સ રિજીમમાં એક કે બે નવા સ્લેબ ઇન્ટ્રોડ્યુસ કરી દીધા. ઓલ ટુગેધર જેની પંદર લાખથી વધારે ઇન્કમ થતી હોય એને સત્તર સાડા સત્તર હજાર રૂપિયાનો ટેક્સ પર રાહત મળી રહી છે. તો આ જે બજેટ તમે જુઓ ને તો એવું કહેવાય કે ભાઈ આ કોના માટે બજેટ છે? તો કે આ બજેટમાં પૈસાદાર મોટા લોકોને આવરવાનો બિલકુલ ટ્રાય નથી કર્યો, પણ આ બજેટ કોના માટે એ લોકોએ બનાવ્યું છે કે જે લોકો નીચે છે, નાના વર્ગમાં છે, જે એમ્પ્લોઈડ છે કે જે નોકરી કરે છે, જેની પાસે ટેક્સ બચાવવાનો કોઈ રસ્તો જ નથી, એ બધાને આવરીને વધારામાં વધારે ફેસિલિટી આપવાનો ટ્રાય કર્યો છે.
બીજું, આ બજેટમાં એક સારામાં સારી વસ્તુ કરી છે કે ભાઈ રેલવે, ડિફેન્સ કે પછી આ હાઉસિંગ ફોર ઓલ વાળા સેક્ટરમાં કોઈ ચેન્જ નથી કર્યા. એટલે જે પોલિસી ચાલતી આવી છે એ જ પોલિસી કન્ટિન્યુ રહેશે. કન્ટિન્યુએશન ઓફ પોલિસીનો બી એક બેનિફિટ છે કે વારે વારે પોલિસી બદલે તો એમ્બિગ્યુટી આવે, લોકોને પ્રશ્નો ઊભા થાય. પણ અહીંયા જ્યારે પોલિસી કન્ટિન્યુ રહેશે તો તમને કોઈ એ એ પ્રકારનો ચેન્જ કે નવી તકલીફ નહીં બને. બીજી બાજુ તમે જુઓ શેર બજારની દ્રષ્ટિથી, તો શેર બજારમાં ઘણા બધા યુવાઓ ટ્રેડિંગ તરફ વળી ગયા હતા, સટ્ટા તરફ વળી ગયા હતા. સટ્ટાકીય એક્ટિવિટી ઓછી કરવા માટે એસટીટીમાં વધારો આપ્યો છે, શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં વધારો આપ્યો છે, કે જેનાથી કે તમે શોર્ટ ટર્મ સોદા કરવા કે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવાની જગ્યાએ લાંબા ગાળે પૈસા લગાવી અને મોટા રૂપિયા બનાવવાની કોશિશ કરી શકો છો. આ ઓલ ટુગેધર તમે બજેટ જુઓ ને, તો બજેટ એવી રીતે બનાવવામાં આવ્યું છે કે નાનો વ્યક્તિ જે છે, મિડલ ક્લાસ વ્યક્તિ છે, તે સક્ષમ થાય, તે મજબૂત થાય ને તેના ગજવામાં પૈસા આવે. હા, એટલે પ્રોપર્ટીની સ્ટેમ્પ ડ્યુટીમાં છે ને, પ્રોપર્ટીના ટેક્સેશનમાં બે ત્રણ ચેન્જીસ આપ્યા છે. એક ચેન્જ આપ્યો છે કે પ્રોપર્ટીની stamp duty stamp duty women માટે ઘટાડી છે. બીજી બાજુ એટલે ઓલ ટુગેધર જુઓ ને તો જંત્રી વધારી દીધી, સ્ટેમ્પ ડ્યુટી ઘટાડી દીધી. આ બાજુ જે તમારો કેપિટલ ગેઇનનો ટેક્સ હતો તેને વીસ ટકાથી બાર ટકા લઈ આવ્યા, પણ જે મોંઘવારીનો ઇન્ડેક્સેશનનો બેનિફિટ મળતો હતો તે ખસાડી દીધો. એટલે ઓલ ટુગેધર તમે જુઓ તો કે પ્રોપર્ટીની અંદર સ્ટેમ્પ ડ્યુટી લેડીઝના નામે લેશો તો તમને ઓછી લાગશે, પણ ઓલ ટુગેધર તમને ટેક્સેશનમાં બહુ મોટો વીસ ટકાથી બાર ટકા થઈ ગયું, પણ મોંઘવારીના ઇન્ડેક્સેશન ખસી ગયો, એટલે ત્યાં કોઈ ફરક નહીં પડે, કારણ કે મોંઘવારી મોટા મોટી સાત ટકા હતી ને સાત ટકા જેટલું ઓછું કર્યું.